વલસાડ અબ્રામામાં શિક્ષિકા અને પુત્રી સાથે શાળાએ જતા શું બન્યું કે પોલીસ આવી પહોંચી. વલસાડ ધરમપુર રોડ અબ્રામા રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં શિક્ષિકા માતા તેની પુત્રી જોડે સવારે શાળામાં જતા સમયે એક ટ્રક ચાલકે માતા પુત્રીની મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. વલસાડ ધરમપુર અબ્રામા રોડ ઉપર મોપેડ ઉપર શિક્ષિકા રૂબીબેન રૂપેશભાઈ ઉપાધ્યાય અને તેમની પુત્રી અક્ષિતા ઉપાધ્યાય મોપેડ ઉપર શાળામાં જતા હતા. તે દરમિયાન એક ટ્રક ચાલકે મોપેડને અડફેટે લેતા પુત્રીનું મોત નીપજ્યું હતું. ટ્રક ચાલકે માતા અને પુત્રીને દસ ફૂટ સુધી ઘસડતાના દ્રશ્યો સીસીટીવીમાં કેમેરામાં કેદ થયા હતા. ઘટના બાદ ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. જો કે લોકોનું ટોળું ઘટના સ્થળે એકત્રિત થયું હતું. અકસ્માતમાં માતા અને પુત્રીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન આઠ વર્ષીય પુત્રીનું અક્ષિતા ઉપાધ્યાયનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને આ મામલે તપાસ હાથ ધરી હતી. બાદમાં ટ્રક ચાલકને પોલીસ ટ્રક સાથે પોલીસ મથકે લઈ આવી હતી. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.